મમ્મી, મમ્મી, ભૂખ લાગી છે, ખાવાનું આપને, પેટમાં જીવડા બોલે છે. આ છે આપણો ગુજરાતી ડાયલોગ. બધાના ગ્રુપમાં બે પ્રકારના મિત્ર હોય છે. એક એવો હોય કે જે ખાવ ખાવ જ કરતો હોય અને બીજો એવો કે જેને ખાવાનું જોઈને કંઈ ફરક પણ ના પડે, બરાબર ને? પણ આપણને જ્યારે ભૂખ લાગે છે ને ત્યારે શું થાય? આપણી ભાષામાં કહું ને તો ઉંદરડા દોડે. પણ શું તમે જાણો છો કે પેટમાં જીવડા હશે કે પછી બીજું કાંઈ? તો ચાલો, આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને આપણા પેટમાં જીવડા છે કે પછી બીજું કાંઈ તેનો જવાબ કહું. જ્યારે પેટ ભૂખ્યું હોય છે ને ત્યારે તે ઘૂર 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 એવો અવાજ કરે છે. આ અવાજ આંતરડામાં રહેલા ગેસ, પ્રવાહી અને ખોરાકના કારણે આંતરડાની દિવાલોના સંકોચન અને વિસ્તરણ દ્વારા ઉત્પન્ન થાય છે. જ્યારે તમે થોડા સમય માટે ખાલી પેટ રાખો છો ને ત્યારે આંતરડાની દિવાલો સંકોચાય છે અને પછી ખોરાકની તૈયારીમાં ફરવાનું શરૂ કરે છે અને આ પ્રક્રિયા એક અવાજ ઉત્પન્ન કરે છે, જેથી આપણે એમ કહીએ છીએ કે આપણા પેટમાં જીવડા બોલે છે.